બોયડીમાં થઈને અને આમાં વયો ગયો. હાલો ભાઈ, આપણે ઘરમાં વયા જાઓ. જનાવર હોય, નાગ હોય, આ તે પણ છતાંય આ જો કાંટો લઈ હમણાં પડત. તો આપણે આને પકડી લીધો છે ને આને આપણે અહીંથી લઈને એને રિલીઝ કરવાનો છે. તો જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી ચાલુ કરું છું એક નવો બ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. આપણે છે વાડીએ, પાણી હાલે છે ઘઉંની અંદર અને આજે ટૂંક બપોર સુધી પાણી હાલવાનું છે. બપોર પછી બપોર સુધી કટોકટીમાં હે, બપોર સુધી પાણી હાલે કે ના હાલે. ડેમની અંદર મોટર પાછી ફેરવવાની છે. અને માં ધ્રુવીબેન આજ ગયા છે રોકાવા એના માસીની ઘરે ઉપલેટા. ને ધાર્મિક કૃપા અને મમ્મીનું હું સૌ એ બપોરે અમારે એક જગ્યાએ પ્રસંગ છે તે જમવા જવાનું છે, લગ્ન છે ગામમાં, તે આમંત્રણ છે, તે બપોરે જમી આવીને બહુ પછી બધાય આવવાના છે વાડીએ. આપણે મોટર ફેરવવાની છે. આજે તેનો તમને હું લાઈવ વિડીયો કરીને બતાવીશ. મોટર અંદર પાણીની અંદર જવાનું અને એ બધું ખેંચવાનું, બધું લાઈવ તમને બતાવું. બન્યા રહેજો વિડીયોની અંદર. અને નવા આવ્યા હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબી દેજો અને મસ્ત મજાની મીઠોડી કોમેન્ટ કરી નાખજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોની અંદર. હાલો મિત્રો, તો આપણે વાડીએ પાણી વાળી છે, ઘઉંમાં પાણી વાળતા હતા. આપણે પંચાણ ડેમ છે, આવડી પારી ઉપર ચડીને અહીંયા પૂગી ગયો છે. ઢાલ કાચબો છે. આ ઢાલ કાચબાને આપણે અહીંથી ઉપાડીને પાછો પાણીમાં એનું સ્થાન જે મેં હોય ને મેન એનું સ્થાન છે ને જ્યાં પાણીમાં જ રહીએ, ત્યાં આપણે અહીંથી લઈને એને રિલીઝ કરવાનો છે. તો આપણે આને પકડી લઈ, પકડીને પછી પાણી પાછો રિલીઝ કરી નાખીએ, કારણ કે અહીંયા તો પાછું એ ન્યા કેદી પૂગે, એની પહેલાં કંઈ કૂતરું બૂતરું આવે એને કંઈ થાય તો નહીં. હા, આના નખ હોય લાગ્યો પગમાં જે નખોડી હોય ને મારે, જો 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 જો. તો આપણે આને પકડી લીધો છે, ઉચ ઉથમો કરી નાખવાનો એટલે લાગે નહીં. અને હવે આપણે છે ને અને પાણીમાં જે એનું મેન જગ્યા છે એનું જે એનું ઘર કહેવાય ને આપણે આને રિલીઝ કરી નાખ્યું. જો એવડી પારી છે, એટલો તોડ ચડીને અહીં પૂગી ગયો હોય છે. આ આપણા હાથમાં કાચમાં જો આ ઉતરવું એમ તો આકરું છે. ચંપલે પહેર્યા નથી, ઉઘાડા પડી ગયા છે, બાવર છે, કાંટા લાગે આમાં, જનાવર હોય, નાગ હોય, આ તે પણ છતાંય આ જો કાંટો લાગ્યો હમણાં પડત, કાંટો લાગ્યો હતો. હવે આપણે છે ને આને અહીંયા મૂકી આવી જો આ ખાડામાં, કારણ કે આ ખાડામાં કોઈની મોટરો હાલતી નથી.
એટલે આ પાણી થોડુંક ઠીક છે અને આમાં તો આપણી મોટર હાલે છે. અને બીજા નંબરમાં આમાં એને જીવનો જોખમ કરી તરતો તરતો આપણા મોટરનું જે ઓલું હોય ને ફૂટવાલ, એમાં આવી જાય ને તો આ મરી જાય, કારણ કે એવડી સ્પીડથી આવતો હોય. એટલા માટે આપણે છે ને આ ખાડાની અંદર આ ઢાલ કાચબાને રીઝામાં છે. બીજા જોરિયો જોરિયો આમાં આવી છે, ઘણા કાચબા છે. તો આપણે ફાઇનલી આ આપણે આમાં રિલીઝ કરી નાખી. હાલો ભાઈ, આપણે ઘરમાં વયા જાઓ. હાલ હાલ હાલ, જોઈ હાય હો. તો ફાઇનલી આપણે ઢાલ કાચબાને એની જગ્યાએ રિલીઝ કરી નાખ્યો છે. એમાં ઘણા કાચ કાચબા છે, તો એનો ખોરાક એમાંથી એને આસાનીથી મળી જાય. તો નાકું ભરાઈ ગયું છે, નાકું વાળી આવી. આવી રીતે ખરેખર જે આવા બધા જીવ જંતુ જનાવરો છે, ખરેખર એને મરાય નહીં. હવે ઢાલ કાચબો કે આપણી એવી અવાવરું જગ્યાએ જડે ને તો એ ત્યાંથી પકડીને અને પાણીવાળો એરિયો હોય ને, પાણીવાળો વિસ્તાર, એની અંદર એને રિલીઝ કરી દેવાય. કાચબો છે, જનાવર, નાગ છે, નાગને ખરેખર મરાય નહીં, કારણ કે નાગ છે ને આપણો આમ તો મિત્ર છે, ખેડૂતોનો મિત્ર છે. કારણ કે આ પાકની આની અંદર છે ને ઉંદરડાને એવું હોય ને તો ઉંદરડાનો શિકાર કરીને એને મારતો હોય છે. ઉંદરડા ખેડૂત માટે ખરાબ. એક કોઈ પણ જીવ છે એને મરાય જ નહીં, અને એક પણ જીવ આપને નડતું જ નથી, કોઈ આપને નડતું નથી. નાકું વાલ લઈ. તો મેં હમણાં કાચબો રિલીઝ કર્યો ને હમણાં, એટલે એને દોઢક કલાક થઈ ગઈ. કાચબો રિલીઝ કર્યો ને આ હમણાં નાકું વાર બાપ જતો હતો ને હું પાણી હાલે હે, જો અહીંયા નાગ હતો કોબ્રા, આ બોયડીમાં થઈને અને આમાં વયો ગયો. મોબાઈલ કાઢવા ગયો ને, મોબાઈલ કાઢીને કેમેરો ચાલુ કર્યો ને ત્યાં વયો ગયો. તો વિડીયો શૂટ કરવાનો વેત ન આવવા દીધો, તો ફોટો પડ્યો છે. ખાલી મને એમ કે વિડીયોનું ઓપ્શન ચાલુ થઈ ગયું, પણ ખરેખર ફોટાનું ઓપ્શન ચાલુ હતું. ક્લિક કર્યું, ફોટો પડ્યો. પછી ત્યાંથી વિડીયોમાં જઈને વિડીયો ક્લિક કર્યું ને ત્યાં તો નાગ વયો ગયો હતો. પૂંછડાનો ફોટો પડ્યો એ તમને બતાવી દઉં. તો હવે હે ને તડકો ચાલુ થઈ ગયો, ગરમી ચાલુ થઈ ગઈ છે. અને આવું જો આ ટૂંકમાં પાણી કેવું રહ્યું, આવો આ ખરાબો રસ્તો, આ બધું ખરાબ પડ્યું હોય ને આવું ખડ ને ડૂચો, અહીંયા એને ઠંડક મળે જનાવરને. આવું આવું આવી જગ્યા હોય ને, આવી જગ્યા એ બહુ પસંદ કરે નાગ, કારણ કે આમાંથી ઉંદર અને ડેટકાને એનો શિકાર એને સહેલાઈથી મળી જાય. પછી બીજા નંબરમાં નાગ છે ને એક એવો જીવ છે, એને ગરમી બહુ લાગે, તો એ ટૂંકમાં ઠંડક લેવા માટે આવું હોય ને પાણી હાલતું હોય કે કોઈ આવું ઠંડુ એરિયો, આમાં પડ્યા રહીએ અને એવી રીતે છુપાઈને બેઠા હોય ને નાગ, તો તમારે તમને ત્યાંથી બાજુમાંથી પસાર થઈ જાય તો તમને ખબર ન પડે. હા, એ હલનચલન કરે ને આપણી નજર પડે ને તો જ આપણને ખબર પડે. બાકી ફીંડલું હોય ને પડ્યું હોય ને તો કોઈ આપણને ખબર જ ના પડે કે જનાવર આપણે બાજુમાંથી નીકળી જાય ને ખબર ના પડે. તો આવા એરિયો, આવી જગ્યા હોય ને ત્યાં થોડુંક ધ્યાન રાખવું. આપણું નાકો ભરાઈ ગયું હોય વારી લેવી.
એ બદામના પાન તો જો લીલા લાલ ને પીળા ને કલર કલરના કોરામાં નવી આવી હો હવે બદામમાં. આપણી વાડી આવ્યા બધા એ બોર ખાવા વર્ગી ગયા પાછા. રેડી? તો આવું છે ભાઈ ખેડૂતોનું જીવન. જોયું ને તમે, પાણીની અંદર પડતર પાણી હોય, કેટલો સમય છે પાણી છે બધું, અને આમાં આપણે અંદર પાણીમાં ઉતરીને જવું પડ્યું. આમાં જીવના જોખમ હોય, અંદર કાંટા હોય, ગારો ચિકાસવાળો એવો હતો ને, જઈ તો એટલે ખૂતી જતો હતો. અને એમાં વધારે પણ ખૂતી જાય, ખૂતી જાય પાછા બહાર નીકળીને આગી જનાવર નાગ. કાલે જે હું આ મોટરા ચેક કરવા આવ્યો હતો ને, પાણી ચેક નથી, ત્યાં ઢોરી પરથી એમાં નાગ ગયો હતો. એટલે આવું બધું હાલતું હોય, આ જીવના જોખમ છે. બધે ધારે કે ખેડૂતોને સારું એવું બધું કંઈ સારું નથી. સારું છે પણ આવા જોખમી કામે હોય. આમાં વાયર બધા છે, એમાં શોર્ટ સર્કિટ થવાની શક્યતા રહે. એટલે આવું બધું હાલ્યા રાખે. જય દ્વારકાધીશ.